જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયેલા છીએ માંડવી પારવા માટે. બપોર સુધી આપણે માંડવી પારવાની ને બપોર પછી આપણી ડ્યુટી અહીંયા લાગી જાય છે. ભેહું સારવા જોઈ લી હેઠા પાળા સારી છે હજી તો હાલ. અને વરસાદ અંધારી ગયો છે, કંઈ ઘટે નહીં એવો. જોઈ લે, અંધારો છે પણ એવો ખાસ આવતો નથી, ખાલી દેખાડીને વયો જાય છે કે હું શું એમ, તો પછી કંઈ વરસતો નથી. માંડવીની અંદર ખડ થઈ ગયું છે લેવા પૂરું, કંઈ ઘટે નહીં. લાગી સારું આવે છે પણ થોડુંક કસાલાની અંદર વવરાવેલું છે કે નહીં, એટલે કઠણ થોડુંક થઈ જશે. આ હેઠો વધારે કઠણ પછી ઓલી બાજુ ઓછો વાંધો છે. આમ તો રેડી છે, લીધા બરોબર છે, પણ કઠણ બહુ થઈ ગયું છે કે નહીં એટલે નથી લાગી આવતું. જોઈ લે આપણી ભેહું કાંઈ ઘટે નહીં, ઝટકાથી બે ગયું કે નહીં એટલે વાળા પાસે રેડી સિરા કરે આખો દી. બપોર પછી આખો દી તો નહીં. આ જો વેલા હાટુથી ખૂટો ભાંગી નાખ્યોથી નાખવો તો હવે. જોઈ લે આપણી માંડવી કાંઈ ઘટે નહીં એવી છે કે નહીં. બપોર સુધી આપણે પારી નાખી પારીએ, બપોર પછી આવી આવવાનું ભેહુંમાં. જોઈ આપણે ભેહુંમાં હવે તો એમ થાય છે કાયમિકનો કન્ટેન્ટ નવો હું આપવો, એક ને એક જ કન્ટેન્ટ એટલામાં ને એટલામાં ગામ બાજુ જાય કે નહીં ભેહું લે, પછી કંઈ ઘટે નહીં એવો કન્ટેન્ટ. ગાંડી ગીર જેખું છે કે નહીં ના, એટલે મજા આવશે કે કેટલે સુધી પરાઈ ગઈ છે ને આ એટલું બાકી છે, અહીંથી એટલું બાકી છે, આ એટલું પરાઈ ગયું છે. જોઈ લે વાતાવરણ એકદમ કંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે જો. અને જે આપણે વાડિયા ખડના એટલે આમ તો અઢી કેરા એમને ઊભા છે. નવ તારીખથી આજ કેટલી તારીખ છે, એકવીસ બાવીસ તારીખ, એકવીસ તારીખ છે. તો કન્ટિન્યુ કેટલા પાડી છે કે નહીં એને હજી હું નથી ભાન, તે હજી ભરાઈ જાય છે. જોઈ લે આમ વાતાવરણ એક કાંઈ ઘટે નહીં એવું, એકદમ જન્નત જેખું વાત લાગે. ગાંડી ગીર જ લાગે કે નહીં. ગાંડી ગીરની અંદર વૃક્ષો વધારે હોય, અમારે અહીં થોડાક વૃક્ષો ઓછા છે, કારણ તો લીલકારો તેની જખો જ છે, કંઈ ઘટે નહીં. જોઈ લો આપણું ખડ. હમણાં તો નકરો એક ને એક કન્ટેન્ટ ભેહુંનો જ છે ના, હમણાં તાજી વિયાણેલ છે કે નહીં એટલે સખત આડ ઊભું રહેવું પડે, નકરે વહી જાય છે ઘીરે. હાલો આપણે વાળા વાળા ટપી નાખીએ. અને ઘાહવાની તો અહીંયા એવું આ બધું છે કે નહીં એટલે ઘાહવા સોટી દે, આમ લોહી કાઢી નાખે કે નીતલી ઘા. વેલાની તો બહ બહાટી બોલાવી દીધી આજ ખાવામાં. જાય સીધી ધોળવા જ મળશે. આપણે આગળ નીકળી જઈ બોલા પણ એને ઘહી ઘહીને પછી પોદળો લગાડીએ તો એક વાર માછું ને આ બધું પાણી પાણી ભર્યું એટલે માછું બહુ હોય એટલે વધારે ઓલું થાય. આગળ આગળ કન્ટિન્યુ રહેજો આગળ. હાલો મિત્રો, જોઈ રહ્યા છો ભેહું વાડ્યુંની અંદર વેલા ખાય છે કે ઘટે નહીં. વાસટીના વેલા છે પણ આપણે કંઈ આમ જવું નથી. આમ જો દેખાય છે જેવો તેવા થોડું ફૂલ દેખાય છે પણ આપણે કંઈ ખાવી છે નહીં એટલે કે જવું નથી. ભેહું યાદ આખી વાડના વેલા ખાઈને ભૂકા કાઢી નાખે, હવે પૂરું કરી નાખે. જોઈ લે આપણો ફોન કે એવી મોટી ક્વોલિટીનો છે નહીં તો ઝૂમ કરીને તમને દેખાડી કે જઈ ઝપટ બોલો ને માછીમાં કવરાવે છે કાળા ઝુલમ. બગલા હારે જ રહે છે બે ખાવા માટે. હવે આજના વ્લોગ મિત્રો આપણે લાંબી લેપ કરવી નથી, ત્રણ ચાર મિનિટનો એક પાકો આજનો વ્લોગ થઈ ગયો છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. મળી આવતી કાલે નવો વ્લોગ. જય હિન્દ, જય ભારત.